India 9 News, Mirror of Truth.
Panchmahal જિલ્લાના જીવાદોરી સમાન પાનમ ડેમની સિંચાઈ કેનાલમાં ખેડૂતોની માંગને લઈને પાણી છોડવામાં આવ્યું હતું. પંચમહાલ, મહીસાગર અને વડોદરા જિલ્લાના ડેસર તાલુકો મળીને 100 કરતા વધુ ગામના ખેડૂતો ખેતી માટે જરૂરિયાત મુજબનું પાણી મળશે. પંચમહાલ જિલ્લાના જીવાદોરી સમાન પાનમ જળાશય પંચમહાલ, મહીસાગર અને વડોદરા જિલ્લાના ડેસર તાલુકો મળીને 100 કરતા વધુ ગામના ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે. કેનાલનું પાણી મેળવતા ખેડૂતોની માંગને લઈને ખેતી માટે પાનમ સિંચાઈ વિભાગ દ્વારા 500 ક્યુસેક પાણી પાનમ જળાશયની સિંચાઈ કેનાલમાં છોડવામાં આવતા ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી. જો કે સિંચાઈ કેનાલ માટે ખેડૂતોને ખરા સમયે પાણી મળનાર છે. હાલ તો જળાશયના ઉપરવાસમાંથી 1600 ક્યુસેક પાણીની નવી આવક નોંધાઈ હતી. સાથે પાણીની નવી આવકને લઈને ડેમની જળ સપાટી 125.25 મીટર પહોંચવા સાથે 76.22 પાણીનો જથ્થો જળાશયમાં ઉપલબ્ધ છે. અહેવાલ પ્રિતેશ દરજી, પંચમહાલ.